Gir Somnath જિલ્લાની અંદર આમ આદમી પાર્ટી તમામ તૈયારી સાથે મેદાનમાં ઉતરી છે. આમ આદમી પાર્ટીએ ગીર સોમનાથ જિલ્લાની અંદર 5 તાલુકા પંચાયતની પેટા ચૂંટણી છે. એમાં તાલાળાની અંદર 2 સીટ ઉપર ચૂંટણી છે, ચિત્રાવડ અને બોરવાવ. ઉનાની અંદર 3 સીટ છે, એની અંદર ચૂંટણી છે તાલુકા પંચાયતની અંદર. એક છે ગાંગડા, ચાચકવડ અને મોટા ડેસર. સાથે સાથે આખા જિલ્લાની અંદર એક કોડીનાર નગરપાલિકા છે, એની ચૂંટણી છે. એટલે આમ જોઈએ તો 5 તાલુકાની સીટો અને કોડીનાર નગરપાલિકાની સીટો, આ તમામ વિસ્તારની અંદર આમ આદમી પાર્ટી પૂરજોશથી, તાકાતથી, સંગઠનના માળખાથી કામ કરી રહી છે. ગીર સોમનાથની અંદર ઉનાની અંદર 3 તાલુકા પંચાયત છે. ડેસર એક ખાલી જગ્યા થઈ છે, શાસકકોટ છે, ગાંગડાની સીટ ખાલી થઈ છે. આ 3 સીટની અંદર અમારા ઉમેદવારોની તાકાતથી અમે લડાવશું. અને આ વખતે જે ફક્ત ને ફક્ત તાલુકા પંચાયતની અંદર 8થી 10 મહિના બાકી છે, તો નવ યુવાનોને આની અંદર મૂકી અને એક વ્યવસ્થિત તાકાત લગાડી અને એને નેતા કેમ બનાવવો એવી તમામ ટ્રેનિંગ આપી અને નવયુવાનો જાગૃત કરી અને આમ આદમી પાર્ટીની જે શક્તિઓ છે, એની તાકાત છે અને લોકતંત્રની જે તાકાત છે, એ આ ચૂંટણીની અંદર જે યુવાનો જાગૃત થશે અને લડાઈની અંદર આવશે તો એને તમામે તમામ આગળ વધારશે. ઉમેદવારો આ વખતે અમારી જે લોકોની વચ્ચે જઈ અને શિક્ષિત યુવાનો અને રાતને દિવસ લોકોની સાથે રહી શકે એવા ઉમેદવારો અમે આ વખતે ઉતારશું. કોઈપણ ભય વગર અને શક્તિથી કામ કરી અને ભારતીય જનતા પાર્ટીને આ વખતે શરૂઆતની અંદર જો નગરપાલિકાઓ છે એની અંદર અમે કામ કરીએ તો આ વખતે આ વખતની જે ચૂંટણી છે એ દિલ્હીની અંદર ચૂંટણી ચાલુ છે અને દિલ્હીના ચૂંટણીની અંદર જે રિઝલ્ટ આવી રહ્યા છે એ પણ આખા દેશની અંદર પરિવર્તન લાવશે. અને આ ચૂંટણીઓ અમારી સાથે જે નગરપાલિકાઓની ચૂંટણીઓ છે એની અંદર પણ લોકોની વચ્ચે જઈને કંઈક કરી બતાવશે આમ આદમી પાર્ટી, એવી ગુજરાતની અંદર તમામ સીટોની અંદર અમે કામ કરી રહ્યા છે. ગીર સોમનાથની અંદર આમ આદમી પાર્ટી કોંગ્રેસની વચ્ચે જે સમાધાનની તમે જે વાત કરો છો, ગઠબંધનની વાત, એ લોકસભાની અંદર સમાધાન કર્યું હતું. જેમણે રાતને દિવસ કોંગ્રેસની સાથે અમે ભાગીદારીથી કામ કર્યું અને લોકોની વચ્ચે જઈને આમ આદમી પાર્ટીને કોંગ્રેસે શક્તિથી કામ કરી અને લડાયક મુદ્દા ઉપર અમે પહોંચી ગયા. કોંગ્રેસની અંદર જે કામ કરવાની જે શક્તિઓ છે એની અંદર ઘણી બધી ખામીઓ છે, છતાં પણ આ વખતે જે નગરપાલિકા કોડીનારની અંદર જે મહત્ત્વની ચૂંટણી છે એની અંદર જો કોંગ્રેસ તરફથી આજની તારીખ સુધી કોઈ અમને ઓફર આવી નથી. અમારી પાર્ટીએ સ્થાનિક લેવલ ઉપર ગઠબંધન કરવું કે ન કરવું એની તમામ લોકો જિલ્લા પ્રમુખને જવાબદારી સોંપી છે. એટલે આ Gir Somnath જિલ્લાની જે ચૂંટણીઓ છે એની અંદર કોંગ્રેસ સાથે ગઠબંધન કરવું કે ન કરવું એ જિલ્લા પ્રમુખનો પોતાનો સંપૂર્ણ અધિકાર છે અને જો કોંગ્રેસ ઓફર કરશે સારી રીતે તો અમે વિચારશું.